માથા ઉપર, ખંભા ઉપર, કમરે, ગોઠણે, પગે, અદબ, ચૂપ. આજે આપણે શેના વિશે શીખવાનું છે?
પૃથ્વી.
પૃથ્વી અને સૃષ્ટિ. ચાલો, આપણે તૈયાર બધા? આ શું છે? પૃથ્વી અને સૃષ્ટિ. આજે આપણી થીમ છે પૃથ્વી અને સૃષ્ટિ. આજે આપણે એના વિશે શીખવાનું છે. આ બધું ગોળ ગોળ શું છે? પૃથ્વી. પૃથ્વીની અંદર શું હોય? વાદળા. આ મોટો આકાશ છે ને, આ વાદળા, એમાં શું ઉડે છે? પક્ષી. આ ચાંદા મામા છે, આ સૂરજ દાદા છે. પછી આ શું છે? તારા. આ નદી, જંગલ. પછી આ ગામ છે, એમાં શું છે? ગાય માતા, પ્રાણી રહે છે. આ શું છે? નિશાળ. આ આપણી આંગણવાડી છે. આ બધું ક્યાં આવેલું હોય? પૃથ્વીની અંદર. આપણે બધા ક્યાં રહીએ છીએ? પૃથ્વીની અંદર. ખબર પડી ગઈ? તાળી પાડો.